surendranagarના ચુડા તાલુકાના ગોખરવાડાના ખેડૂત દિનેશ પરમાર સાથે છેતરપિંડી કરી નકલી ગુવારનું બિયારણનો મુદ્દો જ ઉકેલાયો નથી, ત્યાં તો વેળાવદર, ભૃગુપુર સહિતના ગામોમાં કૃષિ પ્રધાન NPKOC નામનું ઓર્ગેનિક ખાતર પધરાવી દેવામાં આવ્યું છે. ત્યારે કપાસ તેમજ જુવાર જેવા પાકોની વાવણી કર્યાના 2 મહિનાથી વધુ સમય વીતી ગયો છતાં પણ કપાસ અને જુવારના છોડનો યોગ્ય વિકાસ થયો નથી, જેથી ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતો નકલી ખાતર વેચાણ આપી જનાર વ્યક્તિને ફોન કરી જાણ કરી હતી, ત્યારે ખાતર આપનાર વ્યક્તિના ફોન બંધ આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. ચુડા તાલુકામાં નકલી બિયારણ ખાતરના કિસ્સાઓ વધતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. નોંધનીય છે કે વેળાવદરના ખેડૂતોને નકલી ખાતરના કિસ્સામાં ચુડા પોલીસ મથકે અરજી નોંધાવી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે ભૃગુપુર ગામના આશરે 9 જેટલા ખેડૂતો ડુપ્લિકેટ ખાતરનો ભોગ બનતા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે ખેડૂતોમાં ડુપ્લિકેટ ખાતરના મુદ્દે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર ઘટનામાં ખેડૂતોને ન્યાય મળે છે કે કેમ, કે પછી ભીનું સંકેલાઈ જશે, એના પર સૌની નજર મંડાઈ રહી છે.
મારી આ જાહેર મેં 2-2.5 વીઘા વાવેલી છે અને આમાં મારે નુકસાન લગભગ 20થી 25 હજારનું છે. અને આ બાજુમાં કપા પણ મારે એ જ છે. અને આ ખાતર મેં વાપર્યું હતું. એ ભાઈ આવ્યા તારે એમ કહેતા હતા કે આ ખાતરથી તમારે ફળદ્રુપ જમીન થાય છે.
કયું ખાતર?
આ કૃષિ પ્રધાન, નર્મદા કૃષિ પ્રધાનનું છે, ઓર્ગોનિક એવું કંઈક લખેલું છે કોથળી ઉપર.
અંદાજિત કેટલું નુકસાન હશે?
એટલે આમાંથી મારે લગભગ 50થી 60 હજારનું નુકસાન છે.
આ વાડીમાં કપાસ વાયા 2 મહિના થઈ ગયા અને કૃષિધન ખાતર નાખવાથી આ કપાસ હાવ બગડી ગયો છે અને હાવ પીળો પડી ગયો અને બેહી ગયો છે. અને આમાં મેં આ 9 વીઘામાં કપાસ વાયેલો છે અને એમાં મારે 40થી 45 હજારનું ખર્ચ થયેલું છે. કંપનીમાં વારંવાર ફોન કરવા છતાં કોઈ ફોન ઉપાડતું નથી, કોઈ વાતચીત કરતું નથી. એટલે આના માટે મને કંઈક સહાય મળે એવું સરકાર પાસે હું વિનંતી કરું છું. અને આ જમીન મેં 25 વીઘા ઉધડ રાખેલી છે અને ઉધડ 1 લાખ રૂપિયા મેં વાવી છે અને મને અત્યારે આમાં વળતર કંઈ મળે નહીં તો મારે નુકસાની જાજી જાય એવું છે. અને એક વાર વરસાદ થતો નથી અને એક વાર આ ખાતર નાખવાથી મારે બહુ નુકસાની જાય એવું છે ઓણના વર્ષ માટે.
મેં આ કૃષિ ધન NPK ખાતર વાવ્યું છે. એની કપાસ મારો જે છે એ હાવ 2-3 વખત વાવ્યો, પણ કપાસ ભોમ જ કરતો જાય અને એ કપાસ બળી જ જાય છે, ઉગીને સૂકી જાય છે. અંદાજે મારો 20થી 25 હજારનો એમાં ખર્ચો કર્યો છે, તો એ કપા એના વળતા પાણીએ નથી થયો.
કેટલા વીઘાનો કપાસ વાવ્યો છે?
આ કપાસ 4 વીઘામાં કપાસ છે, 4 વીઘાનો કપાસ છે.
અને ક્યારે વાવ્યો છે? કેટલો સમય થયો?
આ 5મા મહિનાની 17 તારીખે કપાસ વાવ્યો છે અને અત્યારે આપણે 7મા મહિનાની 19 તારીખ થઈ, 2 મહિના ઉપરનો કપાસ થયો આપણે.
આ ખાતરથી તમારે એકને જ આડઅસર થઈ છે કે બીજા ખેડૂતો પણ આનો ભોગ બન્યા છે?
આ કપાસથી ઘણા બધા ખેડૂત છે ગામમાં, એમાં 8-10 ખેડૂતો નજીકમાં જ છે. એવા ઘણા બધા ગામમાં ખેડૂત છે, એવા બધાને ઘણી બધી નુકસાની ઘણી બધી છે.